ગોંડલના રાજાશાહી યુગના બે પુલ જર્જરિત હોવાની હાઈકોર્ટમાં કોંગ્રેસના આગેવાન યતીશભાઈ દેસાઈએ પીઆઈએલ દાખલ કરી હતી, જેને પગલે હાઈકોર્ટના નિર્દેશન મુજબ હરકતમાં આવેલી રાજ્ય સરકારે રૂપિયા 65 કરોડના ખર્ચે બે બ્રિજ મંજૂર કર્યા હોય, જેનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી અને પોરબંદર સાંસદ મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય ગીતાબા જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. યતીશભાઈ દેસાઈ દ્વારા ગોંડલી નદી પરના જુનવાણી બ્રિજ પર મોરબીના ઝુલતા પુલ જેવી દુર્ઘટના સર્જાય તેવી દહેશત વ્યક્ત કરી હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી હતી, જેને પગલે હાઈકોર્ટ દ્વારા આકરું વલણ અખત્યાર કરી રાજ્ય સરકારને ઉધડો લેવાયો હતો અને રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ગોંડલની સુખાકારી માટે બે બ્રિજ મંજૂર કરાયા હતા. રાજાશાહી સમયના બંને પુલ પર ભારે વાહનો પર પ્રતિબંધ મુકાતા એસટી બસો, સ્કૂલ બસ સહિત ભારે વાહનોને 7થી 8 કિલોમીટરનો ફેરો લગાવવો પડે છે. ત્યારે કોલેજ ચોક જીમખાના પાસેથી નદી ઉપર તથા ભોજરાજપરા સાઇડિંગ પાસેથી નદી ઉપર બ્રિજની મંજૂરી મળી હોય ખાતમુહૂર્ત કરાયું હતું, જે આગામી સમયમાં શહેરીજનો માટે રાહતરૂપ બનશે. તો બીજી તરફ કેન્દ્રીય મંત્રીના બ્રિજના ખાતમુહૂર્ત પ્રસંગ વેળાએ કોંગ્રેસ અગ્રણી યતીશ દેસાઈ ઉપર પોલીસ માર્કરો મુકાતા તેઓ ગિનાયા હતા. આ સાથે જ ભૂતકાળમાં ગોંડલમાં બનેલ ત્રણ ત્રણ બ્રિજમાં લોકોને ભોગવવી પડતી હાલાકીને લઈને રાજ્ય સરકારથી માંડીને ધારાસભ્ય, પૂર્વ સાંસદ સહિતના લોકો સામે રોષ વ્યક્ત કરાયો હતો.